જિલ્લા કલેક્ટરની સુડી વચ્ચે સોપારી જેવી પરિસ્થિતિનું સર્જન થયું છે. પ્રાપ્ત વિગતો અનુસાર સરકારની નિયમ અનુસાર સાંસદને તેમના વિસ્તારમાં ફેસિલિટી સેન્ટરની વ્યવસ્થા મળતી હોય છે. હાલમાં આ સેન્ટર પૂર્વ સાંસદ દર્શનાબેન જરદોશમાં તેમાં કબજો જમાવીને બેઠા છે, ત્યારે બિનહરીફ ચૂંટાયેલા સાંસદ મુકેશ દલાલે કલેક્ટરને આ બાબતે બે વખત લેખિત અને એક વખત મૌખિક રજૂઆત પણ કરી હતી. આ સાથે દર્શનાબેન જરદોશને વારંવાર પત્ર પણ લખવામાં આવ્યા છે, પણ તેઓ ઓફિસ ખાલી ન કરતા કોકડું વધુ ગૂંચવાયું છે.
અને મારો અધિકાર માત્ર સક્ષમ સત્તાધીશ સમક્ષ માંગણી કરવાનો હોય છે અને તે પ્રમાણે મેં કરી છે. મેં પત્રમાં આ જ ઉલ્લેખ કર્યો છે કે ફેસિલિટી સેન્ટર માટે સરકારી ગાઈડલાઇન્સ પ્રમાણે મને જગ્યા ફાળવવી, જેથી હું મારા મતદારો અને કાર્યકર્તાઓને ન્યાય આપી શકું. મેં સક્ષમ સત્તાધીશ સમક્ષ રજૂઆત કરી છે. એમને એવું કહ્યું છે કે અમને ચાવી મળશે અને કબજો મળશે એટલે હું આપીશું. એ લોકો પાસે કોઈ બીજી જગ્યા મળશે, આરએનબી વાળા પણ શોધે છે અને કોઈ બીજી જગ્યા હશે તો બતાવશે. મેં કહ્યું પણ છે કે મને બીજી જગ્યા લાલ દરવાજા મધ્યસ્થ પડે છે તે પણ મને બતાવો, મને વાંધો નથી. મૌખિક મેં એ પણ કહ્યું છે.
જિલ્લામાં અન્ન અને નાગરિક પુરવઠા